શિક્ષણ વિભાગના ઉપક્રમે સમગ્ર રાજ્યમાં કોઈપણ બાળક શિક્ષણથી વંચિત ન રહે તે માટે 100% નામાંકન, સ્થાયીકરણ, ગુણવત્તા સભર શિક્ષણની સાથે કન્યા કેળવણીને પણ વેગ મળે તે હેતુને લક્ષ્યમાં રાખી બાળક શાળામાં આવવા માટે તત્પર બને તે હેતુએ આજે તારીખ 27/6/2024ના રોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતના માજી સભ્ય શ્રી પઠાણ ઇરફાન ખાન સાહેબના અધ્યક્ષ સ્થાને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત શાળા ક્રમાંક 231, 233, 320, કમરૂનગર, લિંબાયત, Surat ખાતે 21માં શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવ 2024નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મજકૂર કાર્યક્રમમાં Surat શહેર ભાજપના સભ્ય શ્રી રતનભાઈ જૈન, એકતા મંડળ સુરતના પ્રમુખ શ્રી જબ્બાર ખાન સાહેબ, સામાજિક અગ્રણી શ્રી કેસર અલી પીરઝાદા સાહેબ મુખ્ય અતિથિ તરીકે હાજર રહી નવા પ્રવેશ પામેલા વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી, ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમના અંતે હાજર મહાનુભાવોએ વાલીઓ તથા બાળકોને શિક્ષણની મહત્વતા વિશે માહિતગાર કર્યા હતા. કાર્યક્રમના દરમિયાન તમામ મહાનુભાવોના વરદ હસ્તે ધોરણ 1 અને બાલવાટિકામાં પ્રવેશ પામેલા નાના ભૂલકાઓને stationery kit, school bag, uniform, boot વગેરે આપી પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમના સંચાલન શાળા ક્રમાંક 231ની વિદ્યાર્થીની કુમારી તમન્ના બીએ સુંદર કરી હાજર તમામ મહાનુભાવોને મંત્રમુગ્ધ કરી કાર્યક્રમને સફળ બનાવ્યા હતા. Bureau report, KN TV news, Surat.